નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના પેઢડા ગામે દર વર્ષે કરવામાં આવતી ધાર્મિક વિધિ કરવામાં આવી. વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે શ્રાવણ વદ એકમ એટલે કે બળેવના બીજે દિવસે સમગ્ર પેઢડા ગામની રક્ષા થાય અને સમગ્ર પેઢડા ગામના ગ્રામજનોનું આરોગ્ય જળવાઈ રહે તે માટે થઈને હિન્દુ શાસ્ત્રમાં જેને અતિ પવિત્ર અને જેમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે તેવો ઉલ્લેખ છે, તેવી ગાય માતાના દૂધની ધારાવાળી કરવામાં આવે છે અને કરવામાં આવી હતી. સાથે વર્ષોથી જેનો દરેક પવિત્ર ધાર્મિક તહેવારમાં પૂજન અર્ચનમાં ઉપયોગ થાય છે તેવા સૂતરના દોરાની ચોકી આપવામાં આવી હતી. સાથે દર ત્રણ વર્ષે ગામના જાપે ગાગરભેડું બાંધવાની પ્રથા ચાલી આવે છે, તે મુજબ ગાગરભેડું બાંધવામાં આવ્યું હતું. તેની અર્જુન સહિત ઋષિમુનિઓની કથાઓ લખી અને મૂકવામાં પણ આવે છે. આ ધાર્મિક અને પૌરાણિક વિધિની શરૂઆત પેઢડા ગામે બિરાજમાન સ્વયંભૂ નવદુર્ગા શક્તિ માતાજી મંદિરમાં પૂજન અર્ચન આરતી કરી કરવામાં આવે છે. ધારાવાડી દેવા અને સૂતરની દોરીથી ગામને રક્ષિત કરવા સમયે સમગ્ર ગ્રામના લોકો સહિત ગામના સરપંચ સહિતના આગેવાનો આ ધાર્મિક વિધિમાં જોડાય છે અને માતાજીને સમગ્ર ગામના લોકોને પશુ પક્ષી સહિતના જીવજંતુઓ સલામત રહે તે માટે અને સલામત રહે, નિરોગી રહે તે માટે પ્રાર્થના કરવામાં આવે છે. સમગ્ર ધાર્મિક કાર્યક્રમ સફળ બનાવવા પેઢડા સરપંચ ચંદ્રસિંહ રાણા અને શિવશક્તિ યુવા ગ્રુપના સદસ્યો સહિત ગ્રામજનો દ્વારા ભારે મહેનત ઉઠાવવામાં આવી હતી અને લોકો મોટી સંખ્યાની અંદર આ ધારાવાડી અને સૂતરની ચોકી દેવાના ધાર્મિક કાર્યક્રમની અંદર જોડાઈ અને ધન્ય બન્યા હતા.